જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. ઘણા બધા યોદ્ધાઓનો પ્રશ્ન હતો કે આપણે આ રસ્સાચડ જે થાય છે ફોરેસ્ટના ગ્રાઉન્ડમાં, એ રસ્સાચડમાં રસ્સાના પ્રકાર કેટલા હોય છે? ઘણા બધા રસ્સા તમે જોયા હશે કે એક પ્લાસ્ટિકનો હોય, કોઈ જગ્યાએ કોટનનો હોય, કોઈ જગ્યાએ જ્યુટનો હોય. તો આપણે જે પરીક્ષા થાય છે એ પરીક્ષામાં કયા પ્રકારનો રોપ આવે અને એમાં રોપ ચડવા માટેના પાછા અલગ અલગ પ્રકારો હોય. તો આજે આપણા આજના આ વિડીયોમાં આપણી સાથે આર્મી મેનો જે આપણી સાથે છે કે જે સ્પેશિયલી અહીંયા યોદ્ધાઓને ટ્રેનિંગ આપી રહ્યા છે, એની પાસેથી જ આખો માહિતી છે આપણે જાણવાના છીએ કે કેવા કેવા પ્રકારના છે રસ્સાઓ હોય અને એમાં રસ્સા ચડવા માટેની કેવી કેવી અલગ અલગ રીત હોય. તો જે શરૂઆતમાં શીખી રહ્યા છે એની કેવી તકલીફ પડે તો કેવી રીતે ચડી શકે અને જેને આવડે છે તો એ કેવી રીતે પોતાનું મેન્ટેનન્સ છે એ જાળવી રાખે, રાઈટ? તો ચાલો જોઈએ કેવી રીતે રસ્સો છે એ ચડી શકાય. તો આપણી સાથે ત્રણ સાવજ જેવા એમ કહી શકાય કે ટ્રેનર સાહેબો છે. આ છે સાહેબ શ્રી સરફરાજ સર, હરીસિંહ અને ગૌતમ સર. તો ત્રણેય મિત્રો પાસેથી જાણીએ. સરજી, પહેલાં એ જણાવો કે રસ્સાના પ્રકાર છે મુખ્યત્વે કેટલાક હોય?
સાહેબ, રસ્સા ત્રણ પ્રકારના હોય છે. કોટનનો રોપ હોય છે, પ્લાસ્ટિકનો હોય છે અને એક જૂટનો હોય છે. ઠીક છે સાહેબ, ત્રણ પ્રકારના રોપ હોય છે સાહેબ.
ઓકે, અને એ ત્રણે ત્રણમાં ચડવા માટે બધા એ જ યુઝ કરે?
સાહેબ, બધા કરતાં બેસ્ટ જે કોટનનો, જૂટનો જે આપણે
રસ્સો
કાથીનો જે રોપ આવે એ ચડવા માટે બેટર હોય છે.
બરાબર.
અને રોપ છે સાહેબ એ ચાર પ્રકારથી કરી શકાય એટલે ચાર પ્રકારથી સાહેબ.
અલગ અલગ ચાર રીતે ચડી શકાય એવું. બરાબર.
એમાં થર્ડ ક્લાસ રોપ જે છે એ આપણે પગની સપોર્ટ લઈને ચડીએ. સેકન્ડ ક્લાસ રોપ છે વગર સપોર્ટે ચડીએ છીએ એટલે ઠીક છે. Special class rope, first class rope જે છે એ ફર્સ્ટ ક્લાસ રોપમાં સાહેબ જે આપણા ખાલી બોડી જ છે એ અહીંયા એલ શેપ હોય છે એટલે.
બરાબર.
અને જે સ્પેશિયલ ક્લાસ રોપ છે સાહેબ એ સિંગલ હાથથી ચડીએ ચડીએ સાહેબ.
તો સાહેબ, એનો આપણે ડેમો જોવો હોય તો?
બતાવીશું સાહેબ, ડેમો બતાવીશું આપણે એટલે.
અત્યારે પહેલાં શેનો બતાવશો?
અમે થર્ડ ક્લાસનો બતાવીએ.
થર્ડ ક્લાસનો. તો ચાલો બતાવો સરજી.
હા, થર્ડ ક્લાસ રોપ ચડવા માટે સબસે બધા પહેલાં જો તમે અત્યારે રસાની તમારે પ્રેક્ટિસ નથી તો હું કાનું સપોર્ટિંગ રસ્તા ચડવાનું છે. સપોર્ટિંગ तो सपोर्ट आपने पाव का सपोर्ट लेना। सपोर्ट किस प्रकार लेना? सबसे पहले आपने रोप के क्लोज जाना और पहले अपना दाहिना हाथ सबसे ऊपर, इसके बाद ऊपर और बाएं हाथ, ठीक है। इसके बाद सपोर्ट कैसे लेना रस्सा का, ये दोनों जगह पे आपका बंधा रहेगा, ठीक है, ठीक है। अब इसके बाद शरीर को दोबारा क्लोज करना है, फिर वहाँ सपोर्ट लेना है, समझ गए? फिर शरीर को करना सपोर्ट, वहाँ जाके आपने पोजिशन दिखाना है। जो नहीं हो रहा है उससे भी ये तरीके से अगर करोगे तो हो जाएगा, समझ गए?
ઓકે, તો સરજી, આ થર્ડ ક્લાસ રોપ હતો?
હા સાહેબ, આ થર્ડ ક્લાસ રોપ હતો.
પણ એક્ઝામમાં તો આપણે
એક્ઝામમાં સાહેબ સેકન્ડ ક્લાસ રોપ જ કરાવીએ, પૂછાય છે. ઠીક છે, સેકન્ડ ક્લાસ રોપનો ડેમો બતાવીએ. કાં સમીર, કાં?
ચાલો, કોણ આવશે યોદ્ધાઓમાંથી?
સમીર ક્યાં છે? સમીર આવી જા, આવી જા.
શાબાશ. Second class up.
ડાઉન ડાઉન ડાઉન, આરામ આરામ, ધીમે ધીમે સાહેબ, આરામ, ધીમે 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 ધીમે. આ સાહેબ સેકન્ડ ક્લાસ રોપ હતો સાહેબ.
કે જે આપણે પરીક્ષામાં જે દેખાડવાનું થાય છે.
જે પરીક્ષામાં પૂછાય સાહેબ. આ સાહેબ,
ઓકે. અને આ રસ્સો ચડવામાં અને જૂટનો રસ્સો ચડવામાં એ બંનેમાં કંઈ ફરક પડે કે?
આ રોપ સાહેબ ચડવામાં તો તમારું ગ્રીપ ન બને અને ગ્રીપ બને થોડો પણ તમારો હાથ સ્લીપ થાય એટલે તમારા હાથમાં છાલા પડી જાય સાહેબ, છુલાઈ જાય હાથ, ઠીક છે.
બરાબર.
અને જો જૂટનો રોપ છે એમાં તમારું ગ્રીપ ફર્સ્ટ ક્લાસ બને અને સ્લીપ પણ ન થાય સાહેબ એમાં.
બરાબર. તો સાહેબ, જૂટનો રોપ આજે છોકરાઓને આપણે વિડીયો બતાવી દેવો છે, તો લાવો ખોલીને આપણે જોઈએ જ અત્યારે કયા પ્રકારનો છે.
બિલકુલ સાહેબ, બિલકુલ સાહેબ.
સ્પેશિયલી સાહેબે એમના મિત્રો પાસેથી, એમના જે મિત્રો અત્યારે ઓલરેડી અત્યારે સર્વિસમાં છે એમની કોઈ પાસેથી ભલામણ કરી ખૂબ દૂરથી. સાહેબ, ક્યાંથી આવ્યો છે આ રોપ?
આ પંજાબ મલરકોટલાથી સાહેબ રોપ મંગાવેલો છે.
પંજાબના મલરકોટથી.
મલરકોટલા સાહેબ.
બરાબર. આ સ્પેશિયલ આ બધા યોદ્ધાઓ માટે છે.
આવો ને ગમતો સર.
સાહેબ, આ બંને રોપ બાજુમાં રાખીને બતાવો તો કોટનમાં આમાં બંનેમાં શું તફાવત લાગે છે? એક તો સાહેબ આ જાડાઈનો સ્પષ્ટ ફરક છે અને બીજું મને લાગે છે કે આ પકડવામાં જ એકદમ હાથની ગ્રીપ બને.
સ્લીપરી નથી આ. આમાં સ્લીપ ન થાય. હા, હાથમાં ગ્રીપ સારી આવે.
બરાબર. ઓકે.
ચડવામાં તમારા હાથ દુખશે નહીં. આમાં સ્લીપ વધારે થાય હાથ. અમે આપણે પોતે ફીલ કરી શકીએ.
ये आपका है क्या फिनिशिंग पॉइंट, ठीक है।
મતલબ જ્યારે રસ્સો ચડે ત્યારે ત્યાં સુધી ચડવાનું.
यहाँ तक जाना है आपने, एक बार होल्ड पोजीशन दिखानी है, फिर वहां से बोलेगा उस्ताद डाउन, उसके बाद आपने डाउन होना है, ठीक है।
સરજી, આ તો ઉપર ટચ કરવા માટે, તો આ વચ્ચે રેડ બાંધ્યું એ શેના માટે?
આ પ્રેક્ટિસ માટે.
આ પ્રેક્ટિસ માટે. બરાબર
प्रैक्टिस जो ओवरवेट है बंदा, जो भी स्टार्टिंग है उसका प्रैक्टिस का, तो यहाँ तक जाएगा और अपना सिखलाई में शामिल करेगा, तो सीख जाएगा प्रॉपर, फिर ऊपर जाएगा।
બરાબર બરાબર. ચાલો, તો રસ્સો ઓલમોસ્ટ તૈયાર થઈ ગયો છે યોદ્ધાઓ. ચાલો.
चल महेश ऊपर चढ़ जा।
વેટ લેશે.
ચૂલામાં
હા.
હા, Third class third class ऐसे क्या करेंगे?
જો મિત્રો, આ થર્ડ ક્લાસ રોપનો ડેમો તમે જોઈ શકો છો, જે શરૂઆતમાં ચડી રહ્યા છે કે જેને ચડવામાં તકલીફ પડે છે, તો આવી રીતે પગની ગ્રીપ બનાવી અને શરૂઆતમાં છે ચડી શકે. અને બીજો આનો એક ફાયદો એ થશે કે શરૂઆતમાં તમે શીખી રહ્યા છો ચડવાનું, તો ક્યારેક હાથ છૂટી જાય છે, તો સ્પીડમાં ઝડપથી નીચે ના હોય એટલે હાથ છે એ છોલાઈ જતા બચી જાય.
और ठीक है, डाउन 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 कैसे होना है? होल्ड ओके होना है। देखो होल्ड डाउन,
ત્યાં ઉપર હોલ્ટ થઈ અને ધીમે ધીમે છે ડાઉન થવાનું થાય.
स्लिप नहीं करना, ए स्टेप में डाउन होना है, स्टेप में, हाँ डाउन, बारी बारी स्टेप में डाउन होना है, ठीक है। कोई स्लिप नहीं करेगा, हाथ की खाल निकलेगी, ठीक है। इसमें चमड़ी आपके आउट हो जाएगी। देखो ये ग्रिप इसने बताया था ना, वो गलत था। ग्रिप कैसे होती है? सबसे पहले आपने दाहिना हाथ लेना है, इसके बाद ऊपर बाया लेना है, इसके बाद इस पाव को ऐसे लेना और इस पाव से ऐसे दबाना, ये ग्रिप बनेगा, समझ गए?
સીલ કર્યું છે. આ રસ્સા ખુલવાની છે તમને નીચે પણ એવું સીલ કર્યું.
ये ग्रिप देखो, एक हाथ से भी सब हो जाएगा।
એક પ્રકારનું ગુંદ આવે.
ये आएगा ना, इसमें बढ़िया डेमो दूंगा आपको कल।
તો અહીં ના ખુલી જાય, તો થોડું એડવાન્સ થઈ ગયું.
ચાલો, બીજા કોણ યોદ્ધાઓ આવે છે સ્વૈચ્છિક ડેમો બતાવવા માટે?
यहाँ पे और यहाँ पर दोनों जगह पे दबता है वो।
કોઈ પણ સ્વૈચ્છિક છે કોઈ? આવી જા. ચાલો, એક વખત તાળીઓથી વધાવી લેવાના છો. ચાલો ગોડ, શાબાશ. ચાલ, શાબાશ શાબાશ શાબાશ, ગોડ. ચાલો, વેરી ગુડ. તો મિત્રો, આ રીતે કંઈક છે રસ્સો ચડવો હોય તો શરૂઆતમાં તમે રસ્સાને પગની આંટી લગાવી અને સપોર્ટ રાખી અને રસ્સો છે એ ચડી શકો. પછી ધીમે ધીમે છે એ પગ ખુલ્લા રાખીને પણ રસ્સો છે સરસ મજાની પ્રેક્ટિસ તમે કરી શકો. અને ફોરેસ્ટના આ બધા યોદ્ધાઓને તમે જોઈ રહ્યા છો કે જે આવનારી પરીક્ષા માટે રેડી થઈ રહ્યા છે. ચહેરા જોઈ લેજો, આ જ ચહેરા આવવાના છે પાસ થયેલા ઉમેદવારોમાં. રેડી છો ને યોદ્ધાઓ? ખાકી પહેરવી છે ને? ટોપ કરવું છે ને બધાને? ચાલો, જય હિન્દ, જય ભારત.